બીજા શ્લોકની અંદર ધર્મનું ફળ બતાવ્યું છે. ત્રીજા શ્લોકની અંદર એ સરસ મજાનું ભાગવતનું ફળ શું છે? નિગમ કલ્પ તરોવર ગલિતમ ફલમ સુખ મુખાદ મુત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરુહુ રસિકા ભુવિ ભાવુકાહ. આ ભાગવતને ફળ કીધું છે, પણ આ ફળ છે ને એ ખાવાનું નથી, આ પીવાનું ફળ છે. પીબત ભાગવતમ રસમાલયમ, ફળને ખાવાનું ખાવાનું હોય, પીવાનું ન હોય. કેળા પી લ્યો, સફરજન પીજો આજે, એવું કહેવાય કોઈને? મહેમાન આવ્યા તો કેળા ખાવ એમ કહેવાય, પણ એમ કહેવાય એ આજ તમે આવ્યા છો તો અમારા ઘરે સફરજન બે ત્રણ પીતા જાઓ, નો કહેવાય. એ ફળ છે, ભાગવતનું અમૃત ફળ છે, આને ખાવાનું હોય. અને આ ભાગવતમાં તો પીબત ભાગવતમ, એક તો ફળ કીધું અને પીબત ભાગવતમ રસમાલયમ. એ તે જે તે ઓલું પીવું, અહીંયા તો બધું પીવાનું ઓછું છે, પીવામાં તો સમજો ને બાર કન્ટ્રીમાં બહુ હોય, તે બાર માણસો એટલે જ જાય. તમારે પાંચ દિવસનો બાર કન્ટ્રીમાં ગયો ને, પાંચ દિવસનો ઉપવાસ થયો તો ત્યારે મને એમ ખબર પડી કે આ ક્યાંય જવા જેવું નથી. તે દુબઈ ગયો, હિલસ્ટોન રિસોર્ટમાં મારો ઉતારો, પ્રવચન હતું, દીકરીના લગ્ન હતા અને દીકરીના લગ્નમાં મારે લગ્ન જીવન શું કહેવાય એના ઉપર પ્રવચન હતું. તે પાંચ દિનનો મારો ઉતારો અને હિલસ્ટોન રિસોર્ટ દુબઈ, દુબઈનું સૌથી સારામાં સારું રિસોર્ટ, એમાં સરસ મજાનો ઉતાર, બધા એ બધા સારા સારા માણસો બધા, પણ સારું જ્યાં જોવો ને લીંબુ અડો તો કે નો આલ્કોહોલ, લીંબુ નો અડાય, કાકડી નો અડાય, કાંઈ અડાય નહીં. તમારે અડવા જેવું શું છે? કેટલી વેરાયટી, પણ એક હાથ અડાડી નો હગાય, નામ વાંચીને ધ્રુજારી ચડી જતી મને તો. પણ પછી મને ઓલા બનાના કેળા દેખાણા ને ઓલા મેં કીધું આ દે, પછી જેમ ગંગાજળથી જેમ ધોઈને કપડા એમ મેં ગંગાજળથી કેળા ધોયા, હુકવાન પાંચ દી લગી એનો આહાર કરી જીવન જીવો. પણ બધું પીવાનું એવું બધું હોય, એટલે પછી પીતા એ લોકો ત્યાંના હોય, ત્યાંના, આપણા તો નો જ, આપણે તો ડાયા ડાયા છીએ, આપણા વાળા ન હોય. તો અહીંયા બધા પીવે. અને મેં ઘણી વખત આમ પીવાની વાત થાય તો પછી મેં તો પીવાનું બહુ જોયું. તો મેં જોયું છે એ પીવે અને ગટરમાં પડે. પછી એ પીવા વાળા એક્શન કેવી કરે, અમે જોયા છે હો, એટલે કહું છું, સમજો પીવા વાળા કરે હજી દે હજી દે.
તે આવું બધું પી અને નરકમાં પડ્યું રહેવું, આવું બધું જઈને એ જ્યાં ત્યાં પડ્યું રહેવું, એના કરતા આવો ને, એના કરતા એક પીણું હું તમને દઉં. તમારે જો નશો જ કરવો હોય અને આનાથી ઉત્તમ નશો કેવો હોય, એ ભાગવતના રસનો નશો કરો મારા વાલા. ઓલું પીન બેભાન થઈ જાય, એના કરતા આનાથી તો ભવો ભવની જાગૃતિ આવે. આ એવો રસ છે મારા વાલા, આ પીવાનું હોય. આ મુખથી પીવાનું ફળ નથી, આ કાનથી. અને આમ પણ યાદ રાખીએ, આ બે વસ્તુ હચવાઈ જાય ને એટલે બહુ ચિંતા ન કરવી. એક કાન હચવાઈ જાય અને એક આંખ હચવાઈ જાય તો બહુ ચિંતા ન કરવી. આ આ બે જ ચિંતા કરાવે. કાન હચવાઈ જાય, આપણે એવા કાચા કાનના થયા, એવા કાચા કાનના થયા. પાડોશી આવીને તમને એમ કહે કે તમારો ભાઈ આવો છે ને તમારા વિશે આવું કહેતા હતા, તો આપણે હગી માનવ જૈનો ભાઈ છે એના ઉપર વિશ્વાસ ન કરી અને પાંચ પૈસાના પાડોશી ઉપર વિશ્વાસ કરીને સંબંધો તોડી નાખી. મારા વાલા, આવા કાચા કાનના નહીં થવાનું. ભાઈ ભાઈ ઉપર ભરોસો કરતા થાવ, પાડોશી ઉપર ભરોસો ન કરવો. સમજજો વાત મારી. આ કાન મારા વાલા સાંભળવા માટે છે, વઘાર કરવા માટે નથી. નકર તમે કોકને આ આવી વાત કરશો તો એમાં પછી મરચું, મીઠું, ધાણા જીરું કેટલાય વઘાર થશે. સાચો માણા એ છે, કાન ઉપર ભરોસો કરવાનો, આંખ ઉપર ભરોસો થાય. યાદ રાખો, કાન ઉપર વ્યવહારમાં ભરોસો ન હોય, વ્યવહારમાં આંખ ઉપર ભરોસો હોય અને આધ્યાત્મમાં કાન ઉપર ભરોસો હોય.